અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં દીનદયાળેશ્વર મહાદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. હાલ આ વર્ષે શ્રાવણ માસ દરમિયાન તળાજા શહેરના દીનદયાળ નગર વિસ્તારમાં આવેલ દીનદયાળેશ્વર મહાદેવના મંદિરે આખા શ્રાવણ માસ દરમિયાન દરરોજ સંધ્યા આરતી સમયે દીપમાળની આરતી પૂર્ણ થયા બાદ તમામ નાના મોટા સૌ પરમ શિવ ભક્તો માટે અલગ અલગ ભક્ત સમુદાય મંડળો તથા ગ્રુપ દ્વારા પ્રસાદી વિતરણ અને દીપમાળાની આરતીના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે મહાદેવના મંદિરે દરરોજ કાયમી માટે દર સોમવારે ભક્તો બાળકો માટે પ્રસાદી વિતરણ કરવાનું પણ ભગીરથ કાર્ય છેલ્લા એકાદ વર્ષથી ચાલુ કરવામાં આવ્યું છે. હાલમાં પણ આ શ્રાવણ માસ દરમિયાન દરરોજના માટે વિવિધ દીપમાળા, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.